નમસ્કાર દર્શક મિત્રો, Speed News 17માં તમારું સ્વાગત છે.
૨૨ તારીખે રામલલ્લાના અયોધ્યા ગમન પ્રસંગે સમગ્ર દેશમાં દિપાવલીનો માહોલ છે. આખો દેશ રામમય બની ઉત્સવ ઉજવી રહ્યો છે. ગામે ગામ ઉત્સવો ઉજવાઈ રહ્યા છે. આ પ્રસંગે કાંકરેજ તાલુકાના ઉણ ગામે પણ વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ૨૨મી તારીખના રોજ સવારે શોભાયાત્રા રામજી મંદિરથી નીકળી આખા ગામમાં પ્રદક્ષિણા કરશે. ત્યારબાદ રામજી મંદિરમાં મહાઆરતી કરવામાં આવશે અને રામધૂન કરવામાં આવશે. આ પ્રસંગે આખા ગામના સમૂહ જમણવારનું આયોજન કરવામાં આવ્યું છે. સાંજે રામભક્તો દ્વારા ભજન-કીર્તન અને સંધ્યા આરતીનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે આખા ગામની ગ્રામ સફાઈ અને ગામના તમામ મંદિરોની સફાઈ તથા સુશોભન કરવામાં આવશે. રામજી મંદિર અને ગામની શેરીઓ તોરણ, ફુલહાર અને લાઇટિંગથી શણગારવામાં આવશે. વાઘેલા ઇન્દ્રસિંહ, ઉત્તર ગુજરાત.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
ઉણ ગામના બધા યુવાનો, વડીલો અને આગેવાનો થઈ અને જે અયોધ્યામાં રામલલ્લા બિરાજમાન થઈ રહ્યા છે એ પ્રસંગે ગામમાં શોભાયાત્રા, મહાઆરતી, રામધૂન અને આખા ગામનો જમણવાર જેવા વિવિધ પ્રસંગોનું અમે આયોજન કર્યું છે. આ કાર્યમાં ગામના બાળકોથી માંડી અને આબાલ વૃદ્ધ સૌનો ખૂબ ઉત્સાહ છે. આખું ગામ રામમય છે. ચારે બાજુ ભગવી ધજાઓ, લાઇટિંગ અને બીજા શણગારથી સજાવી દીધું છે. આવતીકાલે અમે આખા ગામની ગામ સફાઈ અને તમામ મંદિરોની સફાઈ કરીશું અને 22મી તારીખે સવારે 9 વાગે શોભાયાત્રા શરૂ થશે, જે આખા ગામમાં પરિભ્રમણ કરશે અને ત્યારબાદ મંદિરમાં મહાઆરતી થશે અને મહાઆરતી બાદ રામધૂન શરૂ થશે અને ત્યારબાદ આખા ગામનો એક જમણવાર, સર્વ જ્ઞાતિનો સમૂહ જમણવાર થશે અને રાત્રે પણ ભજન કીર્તનનું આયોજન છે. અને આ કાર્યમાં ગામના તમામ વડીલો, આગેવાનો, આબાલ વૃદ્ધ, માતાઓ, બહેનો સૌ કોઈ સહભાગી થયા છે. આજે જીવદયાના કાર્યરૂપે કૂતરાઓ માટે લાડુનું પ્રસાદ પણ બનાવી દેવામાં આવે છે અને આવતીકાલે અમે ગાયોને નિરણ પણ કરવાના છીએ. તો આ રીતે અયોધ્યામાં રામની જે પ્રતિષ્ઠા થઈ રહી છે એનું અમે ધામધૂમથી ઉણ ગામમાં ઉત્સાહપૂર્વક ઉજવવા માટેનું આયોજન કર્યું છે. જય શ્રી રામ.
બોલો જય શ્રી રામ. જય જય શ્રી રામ. જય જય શ્રી રામ.